નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવિકા. આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર આજરોજ સંતોકબા હોલ, patan ખાતે આકાંક્ષા હાટ નામે એક અઠવાડિક પ્રદર્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં સ્થાનિક કારીગરો, ખેડૂતો અને સ્વસહાય જૂથો ભાગ લેશે અને પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ કરશે. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથોના પંદર અને ખેતીવાડી વિભાગના ચાર સ્ટોલ, આમ કુલ ઓગણીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં તારીખ અઠ્યાવીસ જુલાઈથી બે ઓગસ્ટ સુધી સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે, જેનો સમય સવારના દસથી સાંજના સાત વાગ્યા સુધીનો રહેશે. આકાંક્ષા હાટમાં વિવિધ રાખડી, પેચવર્ક, ભરત ગૂંથણ, ડ્રેસ મટીરિયલ, ચણિયા ચોળી, ચાકડા, તોરણ, સાદા તોરણ, લેટર બોક્સ, થેલા, ઝુમર, જેવીઆઈ ભરતકામથી તૈયાર કરેલ આઇટમો, ખાખરા, પાપડ તેમજ ગિફ્ટ આર્ટિકલ્સ અને મીઠાઈના વેચાણ તેમજ ખેતવાડી ઉત્પાદન જેવી ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના થકી સ્થાનિક કળા કારીગરોનું આર્થિક સશક્તિકરણ થાય. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા patan જિલ્લાના તમામ નાગરિકોને આકાંક્ષા હાટની મુલાકાત લઈ સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા વિનંતી કરવામાં આવી છે. સાંતલપુર તાલુકાને એસ્પિરેશનલ બ્લોક તરીકે પસંદ કરેલ છે, જે અન્વયે વોકલ ફોર લોકલ પહેલ હેઠળ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર આકાંક્ષા હાટ નામે એક અઠવાડિક પ્રદર્શનનું આયોજન કરાયું છે.
મારું નામ લીલાબેન ઓકભાઈ મકવાણા છે. મારું ગામ દાતરણા, તાલુકો સાંતલપુર, જિલ્લો patan. હું સખી મંડળ સાથે જોડાયેલ છું. મેં બે ત્રણ જગ્યાએ તાલીમ લઈ અને અમે દસ બહેનો મળીને તાલીમ લઈ અને અમે આ પેચવર્કનું કામ શીખી અને અમે પ્રોડક્ટ નાની એવી વસ્તુ બનાવતા હતા. ત્યારબાદ મેં સખી મંડળની મદદથી મેળામાં જાય છીએ. અમદાવાદ, દિલ્હી, સુરત એવા ચાર પાંચ જગ્યાએ હું મેળામાં જઈ અને અમે અમારી પ્રોડક્ટ સારી એવી બનાવીને એનું વેચાણ કરી અને સારો એવો અમને લાભ મળે છે. અત્યારે હાલ અમે મંડળની ત્રીસ બહેનો, ત્રણ મંડળની ત્રીસ બહેનો જોડાઈને અમે કામ કરીએ છીએ અને સારો એવો અમને એક્ઝિબિશનમાં લાભ મળે છે, વેચાણ કરીએ છીએ, અમે ઘરે બેઠા સારો એવો રોજગાર મેળવીએ છીએ. તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર અને આગળ બહેનો વધે ને. જય હિન્દ, જય ભારત.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, patan.